ભરૂચ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે વર્ષ 2024-25માં પાંચ સ્થળે ચેકિંગ કર્યું હતું. ભોલાવ રાજ સેલ્સ નામની દુકાનમાં ચેકિંગ વેળા છૂટક પનીરમાં ભેળસેળ મળી આવતા 50,000નો દંડ ફટકારાયો હતો.
દહેજ નજીક ભેંસલી પાસે આવેલી રીજન્ટા સેન્ટ્રલ હેસ્ટિયા તેમજ એબીસી સર્કલ નજીક કમ્ફર્ટ હોટલમાં ભેળસેળયુક્ત પનીર મળી આવ્યું હતું, જેમાં દહેજની રીજન્ટા સેન્ટ્રલ હેસ્ટિયા હોટલને 95,000 અને હોટલ કમ્ફર્ટને 73,000નો દંડ કરાયો છે. નેત્રંગ મેઇન બજારમાં કાગજી નૂર મોહમ્મદ કાલુભાઈની દુકાનમાંથી રાજા રાણી બ્રાન્ડના મિલાવટી ધાણા પાવડર બદલ 75,000નો દંડ કરાયો હતો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમને ભરૂચના શુભમ કે માર્ટમાં ભેળસેળયુક્ત હળદરનું વેચાણ થતું હોવાથી ફરિયાદ મળી હતી, જેના આધારે ટીમે ફઝલ મોહમ્મદ અબ્દુલ બશીર શેખની દુકાનમાંથી શુભમ કે માર્ટની હળદરનું પેકેટ નમૂના રૂપે લીધું હતું, જેનું પૃથ્થકરણ કરતા તેમાં ગુલાબી અને નારંગી તેલ દ્રાવ્ય રંગ મળ્યો હતો. તેમજ Food Safety and Standard Regulation નિયમ મુજબ હળદર પાવડર તેના ધારા ધોરણ અનુરૂપ નહોતી. ભરૂચ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે વેન્ડર સહિત પેઢીના ડિરેક્ટરો વિજય કનકરિયા, સુમિત કનકરિયા, શુભમ કનકરિયા, સપ્લાયર રાજેશ કમલ પ્રસાદ કનોડિયા, શુભમ કે માર્ટ પેઢી તેમજ તેના નોમિની શુભમ કનકરિયા વિરુદ્ધ કેસ કર્યો હતો, જે ભરૂચના Additional Judicial Magistrate First Class Ajay તિવારીની કોર્ટમાં ચાલી ગયો હતો. કોર્ટે તમામ આઠ આરોપીઓને કસૂરવાર ઠેરવી કુલ 8 લાખનો દંડ ફટકાર્યો હતો.
માર્ચ 2024માં શુભમ કે માર્ટ ખાતેથી હળદરનો નમૂનો લેવામાં આવેલ, જે નમૂનો ગુજરાત રાજ્યની લેબોરેટરીમાં પૃથ્થકરણ અર્થે મોકલેલ, જેમાં કૃત્રિમ કલરની હાજરી તથા અન્ય ડાય કલરની હાજરી જણાઈ આવતા શરીરને હાનિકારક હોય નમૂનો નાપાસ જાહેર કરેલ, જેના અનુસંધાને તમામ જવાબદારો, એટલે કે શુભમ કે માર્ટના તમામ જવાબદારો સામે જરૂરી મંજૂરી મેળવી નામદાર ભરૂચ ખાતેની ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ દાખલ કરેલ, જેમાં ગત 19/9/2025ના રોજ ફાસ્ટ ટ્રેક કોર્ટ દ્વારા કેસ ચલાવી તમામને આરોપીને એક એક એટલે કુલ 8 લાખનો દંડ કરવામાં આવેલ છે. તથા અન્ય શ્રી રાજ સેલ્સ એજન્સી ભરૂચ તથા હોટલ રિજન્ટા દહેજ ખાતેથી પણ પનીરનો નમૂનો લેવામાં આવેલ, જે પણ ધારાધોરણ મુજબ ન હોવાથી તેઓની સામે રેસિડન્ટ એડિશનલ કલેક્ટર તથા એડજ્યુડિકેટિંગ ઓફિસર સમક્ષની કોર્ટ, એટલે કે ભરૂચ ખાતેની કોર્ટમાં દાખલ કરેલ, જેમાં પણ તેઓને અનુક્રમે 50,000 તથા 55,000નો દંડ કરવામાં આવેલ છે. તથા અન્ય ધાણા પાવડર એસએનકે ગોલ્ડ નેત્રંગ ખાતેથી સાજિદ મોહમ્મદ નૂર મોહમ્મદ પાસેથી લેવામાં આવેલ, તે બી ધારાધોરણ મુજબ ન હોવાથી તેઓનો બી કેસ આરએસસી સાહેબની કોર્ટમાં ચલાવી તેઓનો બી કુલ 75,000નો દંડ કરવામાં આવેલ છે. અને અત્રે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા આગામી સમયમાં બી નવરાત્રિ, દશેરા તથા અન્ય તહેવાર આવતા હોય તેમાં ખૂબ જ પ્રમાણમાં ખોરાક ખાદ્ય ચીજની આપણે વાનગીઓ આરોગતા હોય તેની બી નિયમાંતરે તથા જરૂર પડે તો જરૂરી ડ્રાઈવ કરી અને ભરૂચની જનતાને શુદ્ધ, સ્વાદિક તથા આહારયુક્ત ખોરાક મળી રહે તે માટે પૂરતી તકેદારી રાખીશું.